જય ગૌ માતા મિત્રો, આજે અમારે ગૌશાળાનું ટ્રેક્ટર ખરાબ થઈ ગયું છે અને ભાવેશભાઈના ટ્રેક્ટર બોધીને થરાદ લઈ જઈએ છીએ હમું કરવા માટે. વાવ પહોંચવા આવ્યા છે હવે. મિત્રો, થરાદની કેનાલે પહોંચી ગયા છે અમે. મિત્રો, થરાદ પહોંચી ગયા છે હવે, તમે જોઈ શકો છો. મિત્રો, થરાદ તાલુકો બની રહ્યો છે હવે. કેવો સુધારો થઈ ગયો મસ્ત. મિત્રો, થરાદના ચાર રસ્તા આવી ગયા છે. અમે હવે ટ્રેક્ટરના શોરૂમે પહોંચવા આવ્યા છો. મિત્રો, ટ્રેક્ટર હમું થઈ ગયું છે, ઘરે આવી ગયો ગૌશાળાએ. સવારના 10 વાગે ગયો તો ત્યારે હવે 5 વાગે ઘરે આવ્યો. જય ગૌ માતા.